બધું હતું, લેવાની જરૂર નહોતી. એ મને ખબર નહોતી.
એ બધું ખવાય યાર, તમે ખોટું કાંઈ નથી લીધું.
મુનાભાઈ ને જ બેહવા દો.
હમ
મેન માણસ જ વાહે છે હજી.
ઓલી શું કરે તારી જો તો.
એ ધાણા ઉપર એટાક છે એનો.
ઓલી મારી ક્રીમ પડી જાય.
ચકરી તલની તલની ચકરી
હે
સાઈડના ખાનામાં નાખ.
ચકરી
આ ચકરી છે, જોતી ચકરી બતાવે. આ તલની ચકરી અને તલ હાકરી કહેવાય, ચીકી કહેવાય તલની.
ચાલ હાકડી. આ બટેટ, આ વેફર.
તલની ચીકી.
આ જોવો, આ ચકરી ચકરી કરે છે.
થઈ ગયું ને
આમ આ કેળાનું આમ વેફર બતાય મોટા પપ્પા.
બતાય વેફર બતાય. એલા
હાલે
હા.
ચવાણું તારામ કે
કે હાલો ખાવા કે.
શું છે એ? એ શું છે એને જ ખબર.
ચવાણું.
એ
એ રઘુ છે.
કઈ નિશા અંજુ હાલો.
એ શું છે?
સીધે સીધા ઉપવાસમાં ખવાય.
હા, તારી પાસે શું છે? તારી પાસે કઈ છે?
તારે
મેંગો.
તારે
હે એ મેંગો ને એવો કલર હોય, લાલ હોય હવે મેંગો.
મેંગો. તો રેવા દો.
આ પાસે બેસતો ખરા અંજુ.
હા, પેલા મામાદેવ ત્યાંથી હજી પડી ગયા એમને પડ્યા.
તમારે સિંગ ખાવી એટલે હા, હવે એટલી બધી છે.
સિંગ છે, ડાળિયા છે, વેફર છે. વહી ગયું, વહી ગયું.
મુના બાપા આમ જો ફોટો બાપ
ઓય શું ખાશો?
ફોન કરી દે, ફોન ઉપાડજો વાલે કરે.
ડારિયા.
ખાવું છે તો દેખાય તો મુના બાપા.
હા તો કરો ને, હાલો જાય બેઠા છે, હરિહર ચાલુ છે જો.
અત્યારે તો આ બધા ખાઈ પછી પાછું બેહીને ત્યારે અત્યારે રેવા દે. નથી ખાવું નથી ખાવું કરીને બધા બે ગયા.
મારે વજન ઓછો થાય ને, કેટલો વજન? ત્રણ દસ બાર કિલો છે.
બધા થોડો થોડો આવી ગયો.
હા, શું કરીને ખાવા માંડ ના.
આમ સીધું રખાય. ઉડી.
આમ આમ લઈ થઈ મેલ દઉં, એમાં નહીં તારું બંધ.
હાલો જો
હવે હું પકે લાગી બધું.
આવતી રહો, આવતી રહો.
જા
તમે આવતા
રાત ફેરી લેવો નાસ્તાનું.
હરિહર થઈ ગયો, ઠેલે પેક ખાવા. હાલા હેલા જાવ છો, હેલા જાવ છો એમ તો.
એ હમ.
હા હા,
પાછળ હોય બધે કરી આવજો.
કેમ જાણે ને આપણે પરિક્રમા આવ્યા હોય. જીનલ આગળ ન થઈ હઈ ગઈ ને કા હેલો, તારા ઊભી છું. હેલે પણ કોણ ના પાડે?
એક સ્ટોપ અહીંયા એવું છે પાછો આપણે. આ કાચો રસ્તો છે આરસીસીનો, આમાં હાલવાની મજા આવે. આમાં ટ્રેક્ટર આવેલું જાય. મજા ચેકપોસ્ટ આવી ગયો. હું કા
હાજી વાલા.
સત્તરસો પચાસ પગથિયા ચડી ગયા કોયલા વજીર સ્થાનક.
લાઈવ લાઈવ કર્યું.
પાણી ઊંચેથી પીવું. દાતા ટેકરીની કોયલા વજીરની જગ્યા આપણે આવી ગયા.
લાગે નહીં, લાગે તો પહેરી લેશું.
જય કોયલા વજીર દાદા.
હે ભગવાન,
હાલો.
લવ you દાદા.
આપણે સત્તરસો પચાસ પગથિયા પછી આવે આ જગ્યા. નીચેથી આપણે ચડીએ એટલે આ બધી સમાધિ છે આપણે જે જ્યાં થઈ ગયા હોય બધા. આ જો અહીંયા આપણે કૂવો આવી ગયો.
અય ઢીંગા, એમ ન કરાય.
આ પેલા ખુલ્લી હતી, એ પાણી
હે
હા, ટેપ
કાઢતા આમાં
જોજો મોબાઈલ ના નહીં.
થઈ ગયો.
ડોલું કરી કરીને
આને જો મજા આવે.
સાધુ હતા ને
આય જોવું હોય આય.
મોર છે, મોર દેખાય.
હમ મોરલા છે, મોરલા ને ઢેલ ને બધી.
મોર છે.
હાલો, અહીંયા નથી જવું.
ઓંડા વેલે.
ના.
અહીંયા, અહીંયા, અહીંયા અમારો વિડિયો ઉતારો.
દોડો દોડો, આમ જો મુના બાપા વિડિયો ઉતારે, દોડો.
હું દોડતા દોડતા ઉતાર, દોડતા દોડતા.
નથી ઉતર.
હાથ દઉં.
હાથી પથ્થરની જગ્યાએ આવી ગયા છે. કેટલા વર્ષ પછી આવ્યા છે, એવો લાદી બાદી બધું લાગી ગયું આમાં. આઠ દસ દસ બાર વર્ષ થઈ ગયા, નથી આવ્યા અહીંયા. ત્રેવીસ ત્રેવીસો પગથિયા ચડી ગયા. હાલે હાથી પથ્થર છે. આ નવનાથ ધૂણાનો છે, ધજા છે, અખંડ ધૂણો છે.